22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામનો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ સંપન્ન થયો હતો. સમગ્ર દેશભરમાં ભારે ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. દરેક વ્યક્તિ આ ક્ષણને માણી લેવા માટે આતુર હતો. ત્યારે સુરતના એક હીરાના વેપારીના પુત્રે 22મી જાન્યુઆરીએ પોતાના લગ્ન નક્કી થતા આ અવસરને જીવનભર યાદગાર બનાવવા માટે ભગવાન રાજા શ્રી રામના વેશમાં લગ્ન વિધિ સંપન્ન કરી હતી. વરરાજા લગ્ન મંડપમાં ભગવાન રામનો વેશ ધારણ કરીને પહોંચ્યા ત્યારે હાજર મહેમાનો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. સુરતમાં યોજાયેલા લગ્ન પ્રસંગે ભગવાન રામને અનુસરતા વરરાજા જોવા મળ્યા હતા. દરેક વ્યક્તિના જીવનમાં લગ્ન પ્રસંગ એક એવી ક્ષણ છે કે જે પોતાના જીવનભરનું સંભારણું બનાવવા માંગે છે. ત્યારે 22મી જાન્યુઆરીના રોજ શુભ દિવસે તેમના લગ્ન નક્કી થયા હતા. ત્યારબાદ પિતાની ઈચ્છા પુત્રે પૂર્ણ કરી હતી. આર્થિક રીતે સંપન્ન પરિવારના દીકરાએ ડિઝાઇનર મોંઘા વસ્ત્રો પહેરીને લગ્ન મંડપમાં ભગવાન રામને શોભે તે પ્રકારનો પહેરવેશ પહેરીને સનાતન સંસ્કૃતિને આગળ વધવા માટે નિર્ણય લીધો હતો. વરરાજા રાજ મોનપરા વ્યવસાયે લેબગ્રોન ડાયમંડ જ્વેલરી બનાવવા સાથે સંકળાયેલા છે. પોતાના લગ્ન માટે ડિઝાઇનર કપડાં તૈયાર કરી લીધા હતા. પોતાની પત્નીને પણ તેની સાથે જ ડિઝાઇનર કપડાં બનાવડાવી દીધા હતા. પરંતુ પુત્રએ ભગવાન રામની માફક હાથમાં ધનુષ લઈને માથે મુગટ પહેરી લગ્ન મંડપમાં પ્રવેશ કર્યો હતો. વરરાજાને શ્રીરામના વેશમાં જોઈને હાજર લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા અને તમામ સંબંધીઓ અને મહેમાનોએ રાજા રામને વધાવ્યો હતો. Arvind Rathod, ABC news Gujarat, Surat.